હા, જવા દે. આ ધોવાનું ક્યારે હતા, શું કર્યું? પણ મને તો કોઈ ગણવા દેતા નહીં. અને હવે તો ઘરનો ચીડ જ ખોલવાનો. મારે તો પૈસા મહિને કમાણી જઈને કોમ ધંધો કરવા દેતા નહીં. મારે તો શું કરવાનું? આ ભુવાનું કહેતા લાઈન જવા દે, પણ પેલા ખાવું હોય, ભૂખ લાગી જબ્બર. પડ્યું હોય તો ખાવું. ઘરે ખાલી ખાલી છે, કશું જ પડ્યું નહીં. શું કરું મારે કોઈ? હવે લાલપા જ જવું પડશે મારે તો.
મારું શું પેલા એકાઉન્ટ મીટિંગ કરી દે એમ કે લાલભા કે ફોન બધું લાવવાનું હોય ને. પણ બે ત્રણ દાડે શાંતિ થઈ જાય. બે ત્રણ દાડે આપણે માર નહીં કાઢ્યો હો. હારું કરી શાંતિ થઈ જાય. મારું શું ભુવાની વાત કરી એમાં તો બધું બંધ થઈ ગયું. હવે ચોક તો કોક કરવો પડશે. લાલભાઈ કન જવા દે. વચ્ચે આવશે જ નહીં લે. બે દાડે નહીં આવ્યો, શું આવે?
હું શું બે દાડાના પૈસા, બે ત્રણ દાડાના પૈસા કેટલા ભેગા કર્યા? કમાઈ કમાણ નહીં, પણ એમની ફોન લાવે, કેટલા પૈસા લાવે હું ને. તારું શું બે ત્રણ દાડા મારે નહીં કોઈ તો કઈ ગયા હે યાર.
બાજુ જવું પડશે.
અરે બોલબા, તમે તો બે દાડા દેખાતા જ નહીં. શિખર ચી દુનિયામાં રહો?
મોહન એક ગયો તો હાલ ઉઠીને આવ્યો હું.
આ તો ઊંધું ઊંધું રહ્યું કાઢ્યું દોઢું બોલતો બોલતો.
તું આમ તો તમે હોમાં તકત તો બોલાવતા નહીં.
પૂછ્યું હમણાં દેખાતા નતા ને એટલે તમે યાર. અને ચી બાજુ હેડ્યા?
પેલો એક જમણવાર હાલ તો એક જવું હેડો તમારા આબુ જમવા.
તારી કાળું દોઢાઈનું કર, નવરું નવરું જ બોલ બોલ કરે હે. અમે કશું કહેવા જ નહીં કાઢ્યા. અત્યારે તારા બાય જમાડવા રાખ્યો હોય.
એ બહા મુડી જાણ હો અબાજી તમે કહી દઉં.
તારી આ ધોતિયું ના પહેરણ ના પાઘડી બધું નવું લાવી દીધું હોય ના ઘડિયાળ.
એ ઘડિયાળ નહીં, ઘડિયાળ નહીં,
સમજે પહાડ અંતારો શું હોય?
કશું નહીં.
આ તો શું કહેવાનું શીખર બતાડતું નહીં વસ્તુ એક તો પાંચ દસ રૂપિયાનું હોય. મેં મારું શું મને ઘરમાં લુગડા પહેરવા નતા ના લુગડા નવા નવા વાવ જેવો પહેરાય, બે ત્રણ દાડે દેખાતોય નહીં. આ તો શીખર છે દુનિયામાં રહે છે ને આ નવો નવો થઈને જ ફરાય.
તમારે શું હતો? હવે હું પૈસા કમાઈને ભેગા કરું હું નહીં તમારે જોડે લેવા આવતો.
તો આલુ નહીં કાઢ્યા તને. અમે ચાલ તાર તાર જોડે ચે લેવા આવ્યો?
જો દારૂ રહ્યા બધું વેચ્યું હતું ને એ બધું મેં લઈ લીધું. તમે તિજોરી ખોલો જાય.
શું એકલું એકલું બોલ બોલ કરો? પેલા નેનો છોકરું ના રમતું હોય એવડી ના યાર.
શું કામ હતું? ચમ મારો ઉભો રાખ્યો?
ખાલી શું આ ચમ આવું બોલે છે ખર? મને પેલી વાત ખબર નહીં, મને નહીં મારો લાગતો. માર ખાય તાણે મજા આવે.
તમે ચમ ધોતી ફાટી જાય ને દોડી રહ્યા હો?
તો પેલા લાલભાઈ સાપરે ભુવા નહીં આવતા?
તાર ભુવા
તમને નહીં ખબર શું? પેલું અઠવાડિયાનો આમ પૈડા આમ હજર થઈ ગયા હે, આમ પોઠા પોઠા કર્યા હે ને અમને તો કયું ખબર જ નહીં હોતી.
ચોખ પાડવાનો હોય, ભૂવા આવે કોઈ બેડા કોઈ આમાં રોજે રોજ હાજર નહીં કરાવવાના.
મારા ઉશિયા ભુવા લાયા, ભુવા ચોક નહીં પાડી કે જો તમે ત્યાં તમે જોતા ને માર તો નહીં આવું.
તમે આ બુજે બધા નહીં આવું છે
અમે મારા બજારમાં આવું
તાર મુએ જાઉં તાર.
જોતા તમે કયો ચોક પાડો, હું જોઉં હું ગાયબ થઈને આવું. તમે જો ગાયબ થઈ જાજે. એક બે થઈ ગયું યાર તમારી.
લાલભા નીકળ જઈને ચોક પડાવો હે. જોજે હોમે હોમે ધકે હે.
શું હે?
ચકન જો હો.
એક તો હે પેલા મચ્છર ચોટે એવી પાઘડી પ્યારી નાઈ ગયા હો, તમે એ નવા થઈને જ રખડો હો.
તમે એકલા જ નવા લુગડા પહેરો છો? અમે નહીં, તમે એકલા જ કમાવો.
તમારે તો પ્યા દોવા દે એટલે વાંધો નહીં.
હા રડો લાલભા નીકળ જઈએ.
હા કેમ
આટલી જણ ચોક નહીં પડાવો શું?
ઓય પેલું પેલો મોન નો મોન હારું હમણાં જશું ભાઈ નહીં બોલે. અરે હું આયો. હા જો કાબો આયા જો પોપટલાલ નહીં
હા કોણ હજુ નહીં આયા?
એટલે પણ ઉભા તો રહો.
કોણ ભાઈ બજારમાં ગયા. એ ડોઈ ના કે નહીં ડોઈ ના?
હું કે નહીં બી ના
બાબાજી હા દસ ના
આ કઈ ના આયો મુહૂર્તમાં આવો હોટલ હોટલ આવે મને નહીં કાઢી લાગતી નહીં માર.
આનો જ આયો છે મુળેલો.
ઠીક છે હું તો આડું કોઈ બેડામ દેખાઈ ગયા.
ઓઠા નોઠા આઈ જાય.
એટલે મારા બાટલા ને ચડાયા શું?
તમને તો મારે માં તો મહિનાની કમાણી જઈશું.
હું તો મરી ગયો સારું હતું.
શું કપામાં મહિનાની કમાણી તમારે?
તારા
તો
હું લ્યા પંદર દાડે નું હબડું મહિનાની કમાણી મહિનાની કમાણી આખો દાડો પૈસામાં જ મરતો હોય. આ તો
એ દારૂ લ્યા, ચમ તારો પાવર આવ્યો આટલો બધો?
પાવર તો આવે જ દાણે માલ ઘાટી હે ઓમ બેડા જેવા હે ઓમ.
પાવર તો આવે જ વાળી. કોઈ તો એકલા જ ખાધી છું, અમે નહીં ખાધી છું.
હારું બંધ થા કરે તે
વાત છે.
મારે ગયા હે બાટલા ચડાવ પોત્રીસો રૂપિયા ગયા હે.
શું ટુરોનો બાટલો ચડાવતો કાન મોટા તો આમ બોલ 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 કરી સો રૂપિયાનો બાટલો હોય પોત્રીસ રૂપિયાનો નહીં કહેતું.
તો પુરાણા કેમ ચડાવે?
આઈ ગયું તે બોલવા.
બાબાજી, ઉનાળો ચાલુ થઈ ગયો, મારે શું ગરમી કેવી લાગે નહીં
વાત તો સાચી ઓલા તમારી મને તાપતી એવું લાગે ને
કે કુંડો હોય ને કુંડામાં પડવાનું નાવા ડાયરેક્ટ. હું તો થાક્યો હવે, હવે ઘડીક ઉભો રહ્યો તો
ત્રીસ હજાર ની દવા લાયા, પોત્રીસ હજાર નો બાટલો ચડાવ, પોત્રીસ રૂપિયાનો નહીં કહેતો.
પોત્રીસ રૂપિયા તો એક ગોળી ના આવે લે.
જે બાર બાર રેલગાડી જીમ નીકળી જો હવે દેખાતા નહીં શું સાપરામ ડાયરેક્ટ જો હો.
જય ગોળીમાં જય ગોળીમાં.
જય ગોડીમાં,
હા
જય ગોડીમાં,
જય ગોડીમાં.
જય ગોડીમાં.
જોબલી તો આટલો બેઠો
જય ચાલો.
હારો ફટાફટ
જોબલી તો આવતો ને આવતો રહે.
ચમ બધા ભેગા થઈને આયા?
લે જોબાજી જોબલી ભાગડી.
કાધી નહીં ખબર ગયો.
એટલે હું ફટાફટ હાડે તું પણ બેવાનો.
હા, ગોડી મારું કરતો તો આમ જવા દા.
અમે બોલી આ તો નવ પાઠ લાવવાનો
સાપરું હોય ઘર થોડી હે.
એ બે લે.
કંકુત્રી ને કંકુત્રી પાઠ નાખવાનો.
કંકોત્રી તો છે નખાતું હોય લે.
આ માતાજીની લે તું ને
હારાનો નાખવાનો. એ પહેલો લે.
હા,
બે વાળો
હવે હેડો લે બેસજો.
બે હોને પેલા
લે, શું જમાના કરીને બેસી ગયા ડાયરેક્ટ.
માં તો
લાવ દોડા
શું કરવાનું તાર?
નહીં લાબુ હવે જશું બા. આ ચોખા તો થઈ ગયો હવે માર છે ને ખરા ખા નહીં લેતો શું બા.
સાચી વાત તાર.
એ બધાને કહી દઉં, મારી રેકડી વગર માતા નહીં આવે.
હા,
હા,
રેકડી ગો
આ ઓવાજી નહીં.
એ આ રેકડી.
અંકલ બાબાજી ગો તમે હડો રેકડી.
એ યમુના યમુના પૈ દયા ડોહાની ગોડી આવો.
આઈ આઈ હા ગોલી આઈ.
હા, ગોડીમાં આવો.
બોલો બોલો.
મેં હું તો રેકડી ના ગાયો થારું હતું બાપા. શું પડ્યો?
એ બે સુની લે.
એ બુવાજી, હમણાં મને બાળ થઈ જાઓ, હમણાં વાહણ પહેજો.
હવે હું તો કહું પેલું આવ્યું શું?
કશું ના થાય
મને એવું જ લાગ્યું.
હજી હમણાં અટક આવી જાવ, ધબકારા વધી ગયા, પ્રેશર વધી ગયો મારું.
ના વધે લે.
એ આવો આવો દયા ડોહાની ગોડી આવો. હે માં, પહેલા બાટલી જાય, બાટલી આલો ને દવાની.
હા બોલ. તારા બા દા દવા કોનું ખોલેલું દારૂ લ્યો. હવે ભાઈ હું ડાયા.
આઈ કે ગોડી
અલે ગોડી
ડાઈસ ને લઈ રસ્તામાં શું ડાઈ
તું મને કઈ ના કરીશ લે.
હજી થોડી કાયા થાય છે. એ ભૂલ થઈ ગઈ ગોડીમાં ગોડીમાં. અરે હે માં, એટલે ગોડીમાં તો વાપરતા નહીં યાર. આ તો
હા બોલ.
આ ગામમાં શું આવ્યું હોય?
ગામમાં શું આવ્યું મને ખબર હોય લે.
શું તમે પ્રસાદી વેગવા ભેગા થયા શું? આ તો ચોખવા ભેગા ચોક કરવા ભેગા થયા હે.
તું પીને હે લે.
પિન નહીં આવ્યો. આ તો પેલું બૈલાનું ભૂસા ચડી ગયા એટલે પિન નહીં આવ્યો.
જીપ ચમ ચલાય તાન. એ લીલા પોપટ તું તો કોક બોલ.
આવ્યું આવ્યું એટલે શું?
શું બોલું? બોલે વાર યાદ ના ને
તને કોઈ દુઃખ નહીં પડ્યું લાગતું લે ઓને.
વાત ના કરશો. મહિનાની કમી જતી રહી અને બૈડા ખોખરા થઈ ગયા હે.
તું બંધ કરી લે. તારું પંદર દાડી લોહી નેહરી ગયું. નકર એક પાલા હમણાં અવરું કરી નાખીશ. દાડી તો લોહી નેહરી ગયું કોણ મહિન મહિનાની કમાણી મહિનાની કમાણી ના કમાણી એક પાલામાં અવરું કરી નાખીશ.
એ બંધો લે.
નકર દૂર આવી તો શું મારી કમાણી હતી કહું કરી લે.
લે તું તો લે. એ ઓય તમે ભજન કરવા આયા? હું તો પૂછવા ન કાય
ભજન નહીં કરવા આમાં.
ગોડી માં જતા રે લે.
એ હે કરી આ તો ચીમા કાજી આ ગોડીમાં કે હું લેતા આવું.
લે તું રેકડી ગા તો આવે હેઠ ફટી.
આ પેલા કાઢી દેવી ને એવી ગાઉ વાજી બીમ પાવન નહીં આવે. શું લાકડી ખાધા વગર લાકડી ગાવી પડશે?
ના ઓય
ગોતાન
તારે ગા નહીં લ્યા.
શું માર ગાની મને નહીં આવડતી યાર, એક આવડતી હતી.
ગાના ના હા ઓ તારો બા ડેકલું મેલી ગયો તો
ભુવાજી ડેકલું લાવો ને પડ્યું હોય તો ઉભા રહો, ડેકલું બનાવું.
બના.
લાવો જસુભા મેઠાનો ડબ્બો.
લે આર્યું લે ડેકલું લે આર્યું.
મેઠાનો ડબ્બો નહીં. એ આવો ના આવો ના દયા ડોહાની ગોડી આવો. એ આઈ આઈ ગોડી.
એ પૂછો લ્યા, પૂછો ચમ ભેગા થયા લ્યા, પૂછો.
હા પૂછું માં ત્રણ ચાર દાડા ગરદા ખાધા હે, શું આવ્યું આપણા ગામમાં ખબર નહીં.
હા પૂછો.
હા
તે દાડે નહીં લે દારૂ લે ત્રણ ચાર દાડે તો શાંતિ દારૂ લે એમ કે.
ઓ ઓ માતાજી, પંદર દાડા તો પહેલા ખોખરા થઈ ગયા હે કમાણી.
આ જો લા તો બંધ થાય ને હમણાં મોઢા પર હમણાં ખાડું ચોડ છે હમણાં.
એ તમે તમે આપસમાં આપસમાં વાત કરી લો, હળો ફટાફટ પૂછો લ્યા.
શું આપસમાં નહીં આવ્યું મહિના હે તમે નહીં ખાધા? શું આ લાલપા ખાધા જ છે ને ગોડીમાં? માં તમારા ભુવાજી પૂછો તોતી પકડાય નતા રહ્યા એવા નાઠા હતા. અને અમારી વાત કરો ને, અમારે તો લાલપા કરતી ને ડબલ ખાધી હે
નહીં કોણ હે લ્યા? ખાવ આ વેણા તો કહું.
લાવો હાથમાં. આ તો ભુવાજી બતાવો યાર.
એ ખોટું ચમ બોલી હાથમાં હે?
સાચી વાત.
કરે જોવા જવા દે લે. તો કરી તો ચોક બુક પાડે ચોક તો નહીં કરવાનું પણ આ તો ઓહ મારો ઓછે આ તો સાપરામાં બેસી ગયા હે. તો બેઠા હંતાઈ મમ્મી એમની ગાય
એ સુના કોને સુના કો ગોડી
બાપા શું થયું લે? ઊંધુડા આયા શું લે?
તો રેકડી ગાતા ગાતા મુએ ભડક્યો. પેલું મેઠા ડબ્બુ પડ્યું હોય.
એ વેંધો લે કહી દઉં હવે કોણ આવ્યું લે. લો
શું હમા આ દોણો ભય પડી ગયો? લાવ
લે વેણ આવે તો કહું લે, પછી કહું હળો. હે
કંટાળો નહીં હો માં, જોઈ લેજો. માં હે માં વેણ હે જુઓ. એ ગોડી માં
કહું તાન માથા ભારે વર્કર આવે લે આપણા ગામમાં.
એ હું તો
બરોબર હે હો ગપ્પા મારતા મારવા દે.
એવો ના એવો ના ગોડીમાં આવા વર્ગાનું શું કરવું? ગોડીમાં રસ્તો કાઢવો ન કોક.
તમે ચિંતા ના કરશો લ્યા, રસ્તો તમારો કાઢ્યા વગર નહીં રહું લ્યા.
બાપો બાપો
પેલા કોકડા થઈ ગયા એવો.
બાપો બાપો
એટલે કોણ શું બાપુ બાપુ કર્યું હોય?
બાપો ઘરે છે જાનો વઢા એટલે લૂંટ બાપુ બાપુ કર્યું ચાલુ.
મારા મહિનાની કમાણીમાં
શું લે બંધ થા, તારી મહિનાની કમાઈ અમને કાઢ નાખી જાવ મને. ચાંદનું શિખર આખા કોણમાં લોહી ને હારવા માંડ્યું અને મહિનાની કમાણી મહિના શું શું જ્યું તારે શું જ્યું?
મારે ક્યાં શું લે? મારે ક્યાં છે પોત્રીસો રૂપિયા.
પોત્રીસો રૂપિયા, પોત્રીસો રૂપિયા નો છે
એ પોત્રીસો ના લે, પાંચ હજાર આલુ લે. તમે ચૂપ થઈને બેહો લે.
ભાઈ, લઈ લે જા પાંચ હજાર.
લાવ માં લાવ.
અરે બા આલી ગયો તો પાંચ હજાર ભમરા.
ઓહ તારી માતાજી માપે બોલો.
અલે આ માતાને જ બોલવા દો તમે.
તું લે બંધ થા લે, માતાજી હમું ના બોલાય લે, નકર એક કુણી આવડું કરી નાખીશ.
મારે આરો એકલો જ સમજે, તમે સમજતા નહીં ચમલ્યા.
માં દારૂ થઈને સમજુ નહીં,
હા
એટલે એ બધા
પણ ખબર નહીં પડતી શું અમે તો કતારા ચારા શું
તારા ચાલતા નહીં પણ લોટા મોટા કતાડા જેવો લાગે છે તું ખરી હો.
લે દારૂ લે માપે બોલતો ને કહી દઉં.
એ તમે કોઈ બાછવા આયા હો લ્યા?
બંધ થા.
બાછવા આયા તો હું તો ઉભો થાઉં હવે.
ના ગોડીમાં પેલો વરગાર આયો, હવે એનું શું કરવાનું? પછી હવે વરગારનું શું કરશો હવે?
બધાનું નહીં માનતો.
નહીં માનતો ને?
ના
એ મરઘાર, તું આટલા આઈ જા અને મને એક થાપ મેલ.
તારી મોકો જ મને હવે મળ્યો છે.
વરગાર બરગાર ના હોય. એ વરગાર આવ્યું.
બબલા શું થયું શું થયું લ્યા? મોસ કાઢી શું?
થપ્પુ છોડી જ્યા કે. એ બા એ બા વરગાર આવ્યું હો.
એ મોનો ને હો મોનો હો ને.
એટલે પજે લાગો ને કે ચોરશે તમને.
માં બચાઈ લો માં.
રહ્યો હવે તમે રહ્યો હવે.
હા
હવા મોટી હવા
આવ્યું
એ હોય
બાપા બાપા
એ કથા પડતા ને લે આયુ ને.
આ આવી ગયો બાપા.
એ હોય આરે લે
આજે આ
મોનતા નથી.
એ ગોડે તારા ભુવન ઠોટા કોક કર. ઓ બાપા, હું તો નાટક કરતો તો લ્યા, અને આ તો હાથું આવ્યું લ્યા.
બાપા બાપા
પકડો લે.
ધરદો લાગતો બાપા. અંદર અંદર નહીં બાંધવાનું લે, પેલા વરસાદનું હોય ને પકડો લે.
એ બરો બરો બરો, આટલા આઈ જાઓ, આટલા બધા. ભાઈ હવે તમે કમાવો અંદર જી હોય ને. આયુ એ તારા એ સત્યનાથ, હવે તો આઈ જા. ગોડમાં પાટ પર રાખ્યું લે તમે આ.
એ એ ગોડીમાં આયો હવે યાર.
એ ભુવાજી હું કરે જો
એ ગોડીમાં પા બેહો ની યાર, કોક થયું યાર આટલું તો. વરગાડ તમે બોલાય, વરગાડ ને બોલાય તો મેં પાહો કાઢો યાર.
આ નતો માનતો તો લ્યા.
લે ઓલે ભુવાજી.
હલવાડા હો હલવાડા હોય નહીં પણ અમે હલવાયા હો.
કોક કરવું પડશે, હવન કરવો પડશે. હવન તો પૈ કરશે, પેલા નાહો નકર જ્યાં.
હા બાપા, હાલો ચપ્પલ મારા ચંપલ પેલા ચંપલ આ ચંપલ
એ મારે લેતા લે આયુ લે.
મારા કોઈ લેવા હેડ્યું.
હું તો જોતો બસ આપણું હવે મેં તમે તો ના ખાઓ. અરે જીવ તો નહીં તો બીજું સાપરું બનાવીશું તો જવા દો.
આ તમે જો ભુવા પણ છું તમારા હવાને ભેગા કાઢવાનું.